પ્રેમી છું. અને જે સંગીત પ્રેમી હોય ને એ જ ગુરુનો બંદો શીખી શકે, બાકી ના હોઈ શકે. સંગીત છે ને તમારે ડૂબાડી દેવાની મેથડ છે. આ તો જેને લાગ્યું છે એને ખબર છે. દરિયો છે સંગીત પર. નરગો વગાડતા હોય એટલે બે ત્રણ રાગ આવડે છે એટલે એવું નથી. છે વાત. હા, ઘણું છે એની અંદર, તો ઊંડા ઉતરો એટલું ઓછું છે. તે એવો વગાડે છે સાહેબ, એટલા પૈસા ઢગલો થઈ ગયો, ઢગલો. ચોર બેઠેલા ચાર આત્મારામ મહારાજ, આકડાના ડાળા મચ્છર. આપણે ચોર તો બીજો છે, પેલા બેઠેલા ચાર જણા કે આ આ ગામનો છે ને આ રસ્તા જવાનો છે, એટલે આગળ જઈને બેસી ગયા. શું કે આગળ જઈને બેસી ગયા, બેસી ગયા ને કે લાવ પૈસા. એટલે બાપડે એકલો તો આપી દીધા કે લો પૈસા, કે તારી વીણા કે તમારા શું કોમમાં આવે? ભાઈ મારું જીવન છે, રોજી રોટી છે, એમાં એક સંગીત પ્રેમી ગયો, એક સંગીત પ્રેમી. સભા ગમે એટલી હોય પણ એક વિચાર વાળો તો હોય જ. કોઈ ગામ એવું નહીં કે ખુદાનો બંધો ના હોય, કોઈ ગામ એવું નથી. તે કે સંગીત બજાય, પેલો શું કે સંગીત બતાય. અરે સાહેબ, એવી વીણા વગાડી, એવી વીણા વગાડી તે જે બધા પૈસા લીધા હતા એ તો આલી દીધા, અને એના ખિસ્સાના હતા એ નહીં. વગાડતા આવડી જવું, પણ મને વગાડતા નહીં આવડે. જ્ઞાન થયું હોય પણ કરતા ના આવડતું હોય, કહેતા ના આવડતું, ચમ કે આત્મસાત નહીં થયું, હોતો રહી ગયો. જે જોઈન્ટ થઈ ગયું હોય, આત્મસાત થઈ ગયું હોય, હૃદય હાથી જોડી ગયું હોય, એના શબ્દો ઘાતક બની જાય. એટલે કે છે એ અનુભવી એવા પુરુષ હોય છે. એક જ દ્રષ્ટાંત બધા કહું છું, કોઈ મારા વીડિયો કાપી ના નાખતા, છતાં ઘણા કાપી નાખે. ત્યાં આગળ કીધું લાઈવ છે, જોવા દે જોશી.
લાઈવ છે, એ લવાનું પાછું.
તે રાજસ્થાનમાં એક સંત થઈ ગયા.